જેમાં અતિથિ વિશેષ તરીકે કેપી સોલારિઝમના ફાઉન્ડર ચેરમેન ફારૂકભાઈ પટેલ અને જાણીતા કટાર લેખક મોટિવેશનલ સ્પીકર જય વસાવડા પધાર્યા હતા જય પોતાની આગવી શૈલીમાં આવા બાળકોની લાકડીઓ મમતાની પ્રવૃત્તિઓ અને સમાજના આગેવાનોની ઉપસ્થિતિની બિરદાવી હતી સમગ્ર કાર્યક્રમનું સુંદર અને સુચારુ સંચાલન સંસ્થાના ડાયરેક્ટર્સ અને મમતા રિહિબના હેડ અનિપભાઈ મેટ્રિક્સના માર્ગદર્શન મુજબ સફળતાપૂર્વક યોજાયું હતું અઝર પઠાણ ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી ભરૂચ તો હું જઈ વસાવડા આજે ભરૂચ સવારમાં આવ્યો અને મારી સવાર છે એ ખૂબ ગુલસાર થઈ ગઈ કારણ કે આજે મમતા ભરૂચની અંદર કેવી સંસ્થા ચાલે છે કે જેને આપણે લોકો જે કહેતા હોઈએ છીએ ડાઉન સિન્ડ્રોમથી પીડાતા બાળકો મેં કીધું એમ આજે મેં વાત પણ કરી કે મંદબુદ્ધિના લોકો હોય એ લોકો આવું શબ્દ વાપરે કે મંદબુદ્ધિ છે આ તો સ્પેશિયલ ચાઇલ છે એવા લોકો કે જેને ભગવાનને લાગણીથી ગિફ્ટ કરીને મો છે જે આપણું જજમન નથી લેતા આપણને વાલ કરે છે પ્રેમ કરવા માટે જે જન્મ થયો છે આ જગતમાં એવા લોકોને પ્રેમ કરનારી આ સંસ્થા બધા મિત્રો ચલાવે છે મમતાના બધા મિત્રોને એવું મળ્યો એમના ટીચર્સ બાળકોએ પણ સરસ પરફોર્મન્સ કર્યું આવા બાળકોને એકબીજાની સાથે રાખો તો એકબીજાને ટેકે ટેકે ખાસું ડેવલપમેન્ટ પણ કરી શકે છે એ બહુ અગત્યની વાત છે એ બહુ પાયાની વાત છે અને એ ડેવલપમેન્ટ એ લોકો કરી રહ્યા છે એટલે આ બાળકો ખીલી રહ્યા છે તો ઉપરવાળાએ જે આપણને ફૂલ આપ્યું છે ખીલવવા માટે કુંડામાં એને આપણે સરસ રીતે સાચવીએ જાળવીએ અને એની સુગંધ ચારે બાજુ ફેલાવીએ